મેનેજમેન્ટ ક્વોટામાં પ્રવેશ લેનારા અનુસૂચિત જનજાતિના ચાલીસ હજારથી વધુ વિદ્યાર્થીઓ સ્કોલરશીપથી વંચિત. અનુસૂચિત જનજાતિના વિદ્યાર્થીઓને સરકાર તરફથી પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ આપવામાં આવે છે. શિષ્યવૃત્તિ અંગે કેન્દ્ર સરકારે જાહેર કરેલ નવી માર્ગદર્શિકાનો ઉલ્લેખ કરી રાજ્ય સરકારે એક ઠરાવ કરી વિવિધ પ્રોફેશનલ અને નોન પ્રોફેશનલ કોર્સના મેનેજમેન્ટ ક્વોટામાં પ્રવેશ લેનાર અનુસૂચિત જનજાતિ વિદ્યાર્થીઓની સ્કોલરશીપ બંધ કરવાનો નિર્ણય લીધો હતો, ત્યારબાદ ભારે વિરોધ થયો હતો. અંતે સરકારે આદિજાતિના વિદ્યાર્થીઓ માટે મેનેજમેન્ટ કોટામાં મળતી શિષ્યવૃત્તિને પુનઃ બહાલી આપી હતી, પરંતુ રાજ્ય સરકારની અનુસૂચિત જનજાતિની કચેરી તરફથી શિષ્યવૃત્તિ ન ચૂકવાઈ હોવાની ફરિયાદો ઉઠી છે. શિષ્યવૃત્તિથી વંચિત વિદ્યાર્થીને શિક્ષણ મંત્રીની ખાતરી, તમામ લાયક વિદ્યાર્થીઓને મળશે શિષ્યવૃત્તિ. એસટી સમુદાયના પોસ્ટ મેટ્રિકના વિદ્યાર્થીને મળશે શિષ્યવૃત્તિ. કુબેર ડિંડોરનું નિવેદન. શિક્ષણ વિભાગ હાલ તૈયાર કરી રહ્યું છે પોર્ટલ, એક પણ વિદ્યાર્થી શિષ્યવૃત્તિ શિષ્યવૃત્તિથી વંચિત નહીં રહે તેવું કુબેર ડિંડોરે કહ્યું છે.
એ અત્યારે પોર્ટલની વ્યવસ્થા છે. હવે જે બધું જ આપણે જે પોર્ટલ પર આગળ વધી રહ્યા છે, એડમિશન હોય, આપણે આદર્શ નિવાસી શાળાના એડમિશન હોય, ફ્રીશીપ કાર્ડના હોય કે આપણા જે શિષ્યવૃત્તિની બાબત હોય, બધું જ ઓનલાઈન પોર્ટલ પર છે. એટલે એમાં જે કે નાની મોટી ત્રુટીઓ અથવા જે સમય જે આપણે લઈએ છીએ એ બધી જ વ્યવસ્થા કરીને કોઈની શિષ્યવૃત્તિ પૂરા ગુજરાતમાં નિયમ પ્રમાણે હશે અને કોઈને જે મળવાપાત્ર છે મળશે જ, કોઈની બાકી રહેશે ને એના માટે અમારો વિભાગ કાર્યરત છે.